જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે એક નાનકડો ગણિતમાં ટોપિક લઈને આવ્યા છીએ, જેમાં આપણે જોવાના છીએ કે એક અંકની સૌથી નાની સંખ્યા કઈ છે, સૌથી મોટી સંખ્યા કઈ છે, એવી રીતે બે અંકની સૌથી નાની સંખ્યા કઈ, સૌથી મોટી સંખ્યા કઈ, પાંચ અંકની સૌથી નાની સંખ્યા કઈ છે, સૌથી મોટી સંખ્યા કઈ છે. તો જો વિદ્યાર્થી મિત્રો, આની તમારે સંપૂર્ણ માહિતી જોતી હોય તો એના રિલેટેડ આપણે વિડીયો મૂકેલો છે, જેમાં આપણે સ્થાન કિંમત વિશે તમને સંપૂર્ણ માહિતી આપેલી છે કે કઈ સંખ્યાને કેવી રીતે વાંચવી, એની ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન તમને આપેલી છે. તો તમે એ વિડીયો જોઈ શકો છો. અત્યારે હાલ આપણે જોઈએ છે શું વિદ્યાર્થી મિત્રો, કે એક અંકની સૌથી નાની સંખ્યા કઈ. મારે એક અંકમાં જોવી હોય તો સૌથી નાની સંખ્યા હું કઈ લખી શકું વિદ્યાર્થી મિત્રો? તો હું તમને ક્લાસમાં વિદ્યાર્થીઓની સંખ્યા ગણવાનું કહું તો તમે ક્યાંથી ચાલુ કરશો? તમને ખબર જ છે કે એકથી ચાલુ કરીશું. તો કે એક અંકની સૌથી નાની સંખ્યા કઈ થઈ વિદ્યાર્થી મિત્રો? એક થઈ. કઈ થઈ? એક. જ્યારે સૌથી મોટી સંખ્યા કઈ થાય એક અંકની? તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને છેલ્લે બોલીએ છીએ આપણે શું? 9 પછી 10 બોલીએ છીએ. તો 10માં ટોટલ કેટલા અંક આવી જાય વિદ્યાર્થી મિત્રો? બે અંક આવી જાય. તો એનો મતલબ એક અંકની સૌથી મોટી સંખ્યા કઈ થઈ ગઈ? 9 થઈ ગઈ. કઈ થઈ ગઈ? 9. તો હવે હું તમને એક વસ્તુ કહું છું, તમારે ખાલી એટલું જ કરવાનું છે. એટલું કરવાથી આપણને સૌથી નાની સંખ્યા મળી જશે, સૌથી મોટી સંખ્યા મળી જશે. દાખલા તરીકે એક અંક કીધો તો આપણે અહીંયા કેટલી ખાલી જગ્યા કરવાની, કેટલી લીટી કરવાની? એક જ કરવાની. અને સૌથી નાના અંકોમાં એક સૌથી નાનો થયો અને 9 કેવો થયો? સૌથી મોટો. તો અહીંયા પણ એક જ લીટી કરવાની. હવે મને કેટલા અંકો કીધા છે? બે અંકો. તો બે અંકો કીધા હોય તો કેટલી લીટી નીચે કરીશું આપણે વિદ્યાર્થી મિત્રો? કેટલી નીચે જગ્યા રાખીશું, કેટલી બ્લેન્ક રાખીશું? તો કે બે બ્લેન્ક રાખીશું. એવી રીતે મોટામાં પણ કેટલી બ્લેન્ક રાખીશું વિદ્યાર્થી મિત્રો? આપણે બે બ્લેન્ક રાખીશું. હવે તમે મને એમ કહો, બે અંકની સૌથી નાની સંખ્યા કઈ થઈ હતી વિદ્યાર્થી મિત્રો? તમને ખબર જ છે કઈ છે, કે 10થી શરૂઆત થાય. તો આપણે શું લખીશું? પહેલામાં એક અને પાછળના બધા જે આવે એમાં શું લખવાનું? જીરો લખવાનું. એવી રીતે મોટી સંખ્યા બનાવી હશે તો આપણે શું લખીશું? 9 અને 9 લખી દઈશું. એટલે કેટલા થશે? 99. તો બે અંકની સૌથી નાની સંખ્યા 10 અને કેટલી થઈ? 99. મારે ત્રણ અંકની જોતી હોય તો હું કેટલા લીટા કરીશ વિદ્યાર્થી મિત્રો? ત્રણ લીટા કરીશ. એવી રીતે આ બાજુ પણ કેટલા લીટા કરીશું આપણે? મોટી સંખ્યામાં ત્રણ લીટા કરીશું. હવે નાની સંખ્યા બનાવવી હશે તો શું કરવાનું? પહેલામાં એક મૂકવાનું અને પાછળના જે વધે, જે ખાલી જગ્યા વધી એમાં શું મૂકી દેવાનું? જીરો મૂકી દેવાનું. આ બાજુ આપણે શું કરીશું? 9 લખીશું અને પાછળ શું લખતું જવાનું છે? 9 9 લખતું જવાનું છે. કેમ? કારણ કે એક અંકની સૌથી મોટી સંખ્યા કઈ થાય? 9 થાય એટલા માટે. તો ત્રણ અંકની સૌથી નાની સંખ્યા કઈ થઈ? 100. અને સૌથી મોટી સંખ્યા કઈ થઈ? 999. એવી રીતે ચાર અંકની મારે લેવી હશે તો કેટલા નીચે બ્લેન્ક કરીશું આપણે? ચાર બ્લેન્ક કરીશું. એવી રીતે અહીંયા પણ કેટલા બ્લેન્ક કરી દેવાના? ચાર બ્લેન્ક કરી દઈશું. એમાં પહેલામાં શું મૂકવાનો? એક, અને બાકી બધા નામ શું મૂકી દેવાનું છે વિદ્યાર્થી મિત્રો? જીરો. એટલે કેટલી થઈ ગઈ સૌથી નાની સંખ્યા ચાર અંકની? તો કે 1000.
મોટી કરવી હોય તો બધામાં શું મૂકી દેવાનું છે, વિદ્યાર્થી મિત્રો? 9 9 9 મૂકી દેવાના છે. એટલે કેટલા થવાના? 9999. સેમ એની વસ્તુ શેમાં કરીશું આપણે? પાંચમામાં. પાંચમામાં કેટલી ખાલી જગ્યા લખીશું આપણે? કેટલી બ્લેન્ક લખીશું, વિદ્યાર્થી મિત્રો? પાંચ બ્લેન્ક. એવી રીતે આ બાજુ પણ કેટલી કરીશું? તો કે પાંચ બ્લેન્ક કરી દઈશું. ક્લિયર? તો અહીં કેટલા મૂકીશું આપણે? એક. અને બાકી બધા પાછળ કેટલા મૂકી દઈશું? જીરો મૂકી દઈશું. એટલે કેટલા થઈ જવાના? 10,000. પાંચ અંકની સૌથી નાની સંખ્યા કઈ? 10,000. અને આ બાજુ મોટી સંખ્યા પૂછે તો કઈ? તો કે 9 9 9 9 9 મૂકવાના છે. એટલે 99,999. એવી રીતે કયા અંકની જોવે છે આપણે? છ અંકની જોવે છે. તો છ અંકની સંખ્યા તમારે મને શું કરવાની છે, વિદ્યાર્થી મિત્રો? કોમેન્ટ કરીને જણાવવાની છે. કેટલા બ્લેન્ક કરીશું આપણે? તમને ખબર જ છે કેટલા કરીશું. તો કે છ બ્લેન્ક કરીશું. અહીંયા પણ કેટલા બ્લેન્ક કરીશું આપણે? છ બ્લેન્ક કરીશું. અને જે પ્રમાણે આપણને તમને શીખવાડ્યું છે એ પ્રમાણે તમારે શું કરવાનું છે? કોમેન્ટમાં જવાબ કરીને આપવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.